નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે પણ ગત રાત્રિ દરમિયાન હનુમાનજી દાદાના મંદિરમાં તેમજ શંકર ભગવાનના મંદિરમાં તસ્કરોએ ખેપ મારી રોકડ રકમ તેમજ સોના ચાંદીના ઘરેણા મળીને 2.5 લાખથી વધુની ચોરી કરીને નાસી છૂટ્યા હોવાનો બનાવ બન્યો છે. છેલ્લા ઘણા સમયથી તળાજા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો દેવી દેવતાઓના મંદિરોને નિશાન બનાવી રહ્યા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના ઊંચડી ગામે આવેલ પ્રખ્યાત ઊંચડીયા હનુમાનજી દાદાના મંદિરમાં પણ તસ્કરોએ ખેપ મારી હતી અને અહીં શિવ મંદિર તેમજ પ્રખ્યાત ઊંચડીયા દાદા હનુમાનજી દાદાના મંદિરમાં પણ તસ્કરોએ ખેપ મારી રોકડ રકમ તેમજ સોના ચાંદીના આભૂષણો મળી 2.5 લાખથી વધુની રોકડ રકમ તસ્કરો ઉઠાવી ગયા હોવાનો બનાવ સામે આવ્યો છે. તો જોઈએ સંપૂર્ણ વિગતો સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ઊંચડી ગામે તસ્કરોએ ભગવાનને પણ ન છોડ્યા. બે મંદિરમાં તાળા તોડીને 2.5 લાખ રૂપિયાથી વધુના રોકડ રકમ તેમજ સોના ચાંદીના ઘરેણા ઉઠાવી ગયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં ચોરીના અવારનવાર બનાવો બન્યા છે, જેમાં તસ્કરો છેલ્લા ઘણા સમયથી મંદિરોને નિશાન બનાવી રહ્યા છે. તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર ખોડિયાર માતાજીના મંદિરમાં તેમજ તળાજા ડુંગર પર્વત ઉપર બિરાજતા ખોડિયાર માતાજીના મંદિરમાં પણ અગાઉ તસ્કરોએ ખેપ મારી હતી અને રોકડ રકમ તેમજ ઘરેણા ઉઠાવી ગયા હતા. તેવી જ રીતે આજે ગત રાત્રિ દરમિયાન તળાજા તાલુકાના હનુમાનજી મંદિરના તાળા તોડ્યા હતા. તેવી જ રીતે અહીં આવેલ શિવ મંદિરમાં પણ તસ્કરોએ ખેપ મારી હતી. ગામના એક વ્યક્તિના જણાવ્યા અનુસાર આ બંને મંદિરમાંથી રોકડ રકમ તેમજ ભગવાનના આભૂષણો મળી અને 2.5 લાખથી વધુની રોકડ તેમજ આભૂષણો તસ્કરો ઉઠાવી ગયા હતા. તેમજ અહીં લાગેલ સીસીટીવી કેમેરા તોડી નાખી અને ડીવીઆર પણ ઉઠાવી ગયા હતા. SAMRAT SAMACHAR તળાજા.
ત્રણ રામજી મંદિરના મુંગટ ગયા છે, રામ લક્ષ્મણના, રામના, સીતાના અને લક્ષ્મણજીના. અને બે મુંગટ હનુમાનજીના ગયા અને એક હાર ગયો.
કુલ કેટલું ચાંદી છે?
એટલે ઓછામાં ઓછા 2-2.5 કિલો ખરું ચાંદી. હા,
અને બાજુના શિવ મંદિરમાંથી?
શિવ મંદિરમાંથી દાન પેટી તોડી અને એમાં ઓછામાં ઓછા 20,000 રૂપિયા જે ખુશ, આ શિવરાત ગઈ એટલે 20,000 રૂપિયા જેટલા હશે.
કેમેરાને એવું કાંઈ થઈ ગયું?
હા, કેમેરાનું બધું તોડી નાખ્યા, રિસીવર એનું લઈ ગયા અને એ બધું તોડી કાઢી, કેમેરાના વાયરે તોડી નાખ્યા, બધું તોડી નાખ્યું એ લોકોએ. એટલું નુકસાન ઘણું કર્યું. ટૂંકમાં ઓછામાં ઓછું નુકસાન ગણીએ તો એ 2.5, 3, 4 લાખનું ખરું.